જલાલપોર તાલુકાના કણીયેટ ચોરામલા ભાઠા ગામની મહિલાઓએ પાણીની સમસ્યાને લઈ ખાલી બેડા સાથે કલેક્ટર કચેરી ઉપર મોરચો માંડી આવેદનપત્ર આપી જિલ્લા કલેક્ટરને પીવાના પાણીની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના છેવાડાના ગામ તરીકે ઓળખાતા કણીયેટ ચોરામલા ભાઠા ગામની મહિલાઓએ આજે પીવાના પાણીના મુદ્દે ખાલી બેડા લઈ Navsari જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં મોરચા સાથે આવી દેખાવો કરી આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે જલાલપુર તાલુકાના કણીયેટ ચોરામલા ભાઠા ગામમાં પાણી માટે કોઈ બોરની વ્યવસ્થા થઈ શકે તેમ નથી. આ પરિસ્થિતિ અંગે અધિકારીઓ સમક્ષ નક્કર પગલાં લેવા માટે રજૂઆતો કરવામાં આવી છે. હાલમાં અમારા ગામમાં ચીજ ગામ પનાર જૂથ પાણી યોજના દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ ગામમાં 4થી 5 દિવસ બાદ પણ પાણી મળતું નથી. આ સમસ્યા માટે અલગથી બોર અને પાઇપલાઇનની વ્યવસ્થા કરવામાં આવે તો જ આ સમસ્યાનો ઉકેલ આવી શકે તેમ છે. આ બાબતે વારંવાર વર્ષોથી પાણી પુરવઠાના અધિકારી તથા ધારાસભ્યને પણ મૌખિક અને રૂબરૂ રજૂઆત કરવા છતાં અમારી સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી આ સમસ્યા વહેલી તકે ઉકેલવામાં આવે એટલી જ અમારી માંગ છે એમ જણાવી પીવાના પાણીની સમસ્યા અંગે રૂબરૂ સ્થળ મુલાકાત કરી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે પ્રમાણેની કામગીરી કરી ગ્રામજનોને પીવાના પાણીની પડતી તકલીફ બાબતે ન્યાય આપવા માટે વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
મારું નામ કલાવતીબેન અમૃતભાઈ ટંડેલ છે. મારું ગામ કણીયેટ ચોરામલા ભાઠા છે. અમારા ગામમાં પાણીની એટલી બધી તકલીફો છે. અઠવાડિયામાં એકવાર પાણી મળે છે અમને, અને અમે અત્યારે હાલમાં ખારા પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણીની 5 વર્ષથી અમે એટલી બધી તકલીફો છે. અમે વારંવાર આ કલેક્ટર કચેરીમાં બધી અમે ફરિયાદો નોંધાવી છે, પણ અમારી કોઈ અહીંયા ફરિયાદો પર ધ્યાન આપ્યું જ નથી. અને આજે અમને એટલી બધી મુશ્કેલી છે, અમે પાણી માટે અહીં કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છે. પીવાનું પાણી બી અમે એક અઠવાડિયામાં એક જ વાર આવે છે. એટલી બધી મુશ્કેલો છે. 5 કિલોમીટર દૂર અમે કપડાં ધોવા માટે જઈએ છીએ અને પાણી લેવા માટે જઈએ છીએ, અને 300થી 400 રૂપિયા ભરીને એક ટેમ્પામાં પાણી માટે બહેનો પૈસા ખર્ચીને પાણી ખરીદે છે.
તો પણ અમને પાણી પૂરતું મળતું નથી.
કણીયેટ ચોમલાભાઠા માજી સરપંચ છું હું. 2 વર્ષ પંચાયતનો કાર્યક્રમ પૂરો થયો છે, પણ છેલ્લા 5 વર્ષથી પાણી પુરવઠામાં અમે દોડીએ છીએ, પણ ત્યાંની લોબી અમને સહકાર નથી આપતી. અમને જવાબ આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ કામ થતા નથી. અને 5 વર્ષથી મોટર નવી આવી ગઈ છે એમ બી કીધું છે અમને, પણ 5 વર્ષ થઈ ગયા, હજી મોટર બદલાઈ નથી. જે 20થી 25 એચપીની મોટર હોવી જોઈએ એની જગ્યાએ 12 એચપીની અત્યારે મોટર ચાલે છે. 4 4 ઇંચના પાઇપ છે, એમાં 2 ઇંચનું પાણી મળે છે અમને અને 3-4 દિવસ પછી અમને પાણી મળે છે. એક ત્રણ જૂથમાં અમે પાણી આપીએ છીએ. એક જૂથમાં આજે આપ્યું તો એને 3 દિવસ પછી પાણી મળે છે, 25 મિનિટ ખાલી. પણ 25 મિનિટ 3 દિવસ પાણી કઈ રીતે ચલાવી શકીએ અમે? તમને રોજે રોજ પાણી મળે એ રીતનું આજે આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપ્યો છે ને કલેક્ટરશ્રી અમારી રજૂઆત સાંભળી છે અને જો પૂર્ણ કરે એવી આશા છે.
Bureau report, NTC News, Navsari.